સાંભળને મારી મેલડી દેવ, મારી તારા સિવાય મને કોઈ સમજે નહીં કે કોઈ જાણે નહીં માં. બધા એ લોકો મારી તારા દર્શન કરીને વ્યા જાય ને મારી મારી છેલ્લે સુધી છે ને મારી તારા મંદિરમાં હું એક જ બેહી રહું કે માં હંમેશા હું તારી પર આશા ને તારી પર વિશ્વાસ ને ભરોસો રાખું માં, કે આ મને મારી મેલડી દેવ ખૂબ સાચવીને રાખે ને માં તારી પાસે મને ભૂખય નહીં લાગે કે ના તરસ લાગે માં. તું એવી માં છે મેલડી દેવ કે તું હંમેશા મને સાચવીને રાખે, સમજીને રાખે માં. તારા મંદિરે છે ને મને એટલી બધી શાંતિ મળે છે ને માં. જો લે મારી આજે તારા મંદિરમાં લાઇટ પણ નથી ને માં, તો પણ તારી દીવાની જ્યોતે હું અહીંયા આવીને અહીંયા બેઠી છું. કેમ કે માં તારા જેવું મને કોઈ એટલે કોઈ નહીં સમજે. કેમ કે માં હંમેશા હું છે ને માણા કરતાં હું તારી ભાઈબંધી જ્યાદા રાખું. કેમ કે માં તું મારો ભાઈ એ તને માનું, મારો દોસ્ત, મારા મા બાપ કે હું મામા કાકા બધું તને જ માનું માં. મારા ભાઈ તો મારાથી દૂર છે, મારા ભાઈનો પણ સપોર્ટ તું આલે, મારા દોસ્તનો બધું તું જ આલે છે મેલડીમાં. કે માં કે જે માને એની જ મેલડી દેવ છે માં, જે તને સમજી શકે ને માં તારા દીકરા જ સમજી શકે, બાકી બીજા શું માં, બીજા તો મારી મજાક બનાવે માં. મારો માણા એટલો બધો મજાક બનાવીને મારી વિડીયાને કારણે મારી આ છે જાણે મારી કોઈ પણ માણાને વીડિયો આ કરીને કોઈનો મજાક નહીં બનાવે. હા, મને એટલી જરૂર ખબર છે માં કે જે કોઈ મેલડી માના દીકરા કે દીકરીનો મજાક બનાવશે ને તો મેલડી માના દીકરાના મોઢા પર જે મૂંઝવણ છે ને એ માનો કે બધી પાંચ મિનિટની મૂંઝવણ હોય કે બધી થોડીક દસ મિનિટની મૂંઝવણ હોય, પણ હા તો એનથી ડબલ છે ને મૂંઝવણ મારી મેલડી દેવ એના મોઢા ઉપર લાવશે. એટલે તો મેલડી દેવ કહેશે કે કોઈ મારાવાળા હોય ને એને ક્યારેય કાંઈ કહેવાનું નહીં. માડી મારી તારા સિવાય છે ને માડી હું હંમેશા તારી ઉપર વિશ્વાસ ને ભરોસો કરું માં. અને માં તારી દયાથી તો મારા વિડીયા છે, કાંઈ પણ છે માડી બધું તારી દયાથી જ હાલે છે માં. માડી સમજી જાજે ઓ માં. અને હંમેશા માડી હું તારી પાસે જ આવીને બેસી રહું. કેટલા બધા માડી છે લોકો જે મને સપોર્ટ કરે, પસંદ કરે, બધી તારી મહેરબાની છે માડી. અમે ક્યાં ના છીએ માં, એ માડી તને કરે, અમે ક્યાંય નથી માં. એ તારી દયા છે, તારી કૃપા છે, તું મમતાડી મેલડી દેવ છે. હો ભાગ કે માડી અમને તારા જેવી મેલડી મળી માં, સમજવા વાળી. વાહ મેલડી દેવ, તો અમે ક્યાં માડી કાળા માથાના માનવી કહેવાય માડી. તારા જેવી મેલડી મળીને તમારો તો અહો ભાગમાં મેલડી. અમારી પાસે ભલે કાંઈ નહીં હોય તો કાંઈ નહીં માડી. માડી કે ને કે રૂપિયાવાળાની મેલડી નહીં ભાઈ, મેલડી દેવ તો ગરીબ માણાની હોય, જે સમજી શકે જાણી શકે એની માં મેલડી હોય માડી. ભલે ને માડી જે કોઈ અમારો મજાક ઉડાડે કાંઈ વાંધો નહીં, અમને ખબર છે કે અમારી મેલડી દેવ અમારો મજાક નથી ઉડાડતી, અમારી મેલડી દેવ હંમેશા અમને સમજી છે. બીજું બારે કાંઈ નહીં, મારી મેલડીમાં અમને ખુશ રાખે છે ને એનાથી અમે ખૂબ એટલે ખૂબ રાજી છીએ. બસ માં મારી મમતાડી, મારી બુટિયા બોકડાવાળી, મારી ઉગતા પોરની, મારી મસાણી માં મેલડી છે. હા, મને મારી મેલડીમાં હંમેશા ખૂબ વાલી છે અને રહેશે જ હંમેશા. કેમ કે બા મેલડીએ મને હંમેશા તકલીફમાં મને કોઈ સપોર્ટ નહીં કર્યો. તકલીફમાં મને માથું પણ દુખે ને તો બીજું નહીં કે બીજું મજાક જ બનાવશે, આ ખોટું બોલે, આ તે. બસ ખાલી છે ને અમારી એક મેલડી દેવ છે ને એ જરૂર તો માથું, હા, એમ નહીં કે તરત વારમાં નહીં, બાકી પાંચ મિનિટમાં કે થોડીક વારમાં વિહામો તો આપે ને એ અમારા બાપની માનેલી મારી મેલડી દેવ છે. વાહ મારી મેલડી, તારી તો વાતું નહીં થાયમાં. તું મારો અનમોલ રતન છે માડી, અમારો ખજાનો છે માં. જોઈ લે માં, રાત પડી ગઈ, જોઈ લે માં, લાઇટ નથી ને તો પણ તારી પાસે આવીને તારા દીકરા આશા રાખે મારી મેલડી દેવ.